એકલા જવાનું, એકલા રેવાનું. મારું હારું સ્ટેજ ઉપર ગાવાનું મન થાય, પણ શું કરું? સ્ટેજ ઉપર કોઈ ગાવા દે એવો કલાકાર કોઈ ખરું? મારા હું ગાવું તો સર, મને બહુ ગીત હોભળી આવે છે, પણ શું કરું આમાં? હું શું કરું?
એટલે મનુભાઈ, નવરા છો?
હા, બોલો ભાઈ, બોલો ને. કોમ
એટલે આ મારે ગદરાવું તું.
ગદરાવાના ચાલો હું
કેટલા? બે વીઘે?
વીઘ યાર.
એટલે યાર બે વીઘે રાખો ને.
ના, વીઘ ચાલો હું.
અરે મારે ગદરાવું છે તે ક્યાં આવશો?
તમે કહેતા ને
મારે તો અત્યારે હાલ જ ગદરાવું છે.
અત્યારે તો આ શેરવાનું કોમ ચાલુ છે, શેરીને આવું પછી વિચારીએ.
હવે તમે હજાર રૂપિયા લેતા ને વીઘે, બે હજાર રૂપિયા પણ લેડો અત્યારે હાલ.
હમ ના, અત્યારે તો આ ભાઈ આ કોકનું હોય એનું પૂરું કરવું પડે ને.
એટલે બે હજાર લઈ લેજો.
અરે યાર, બે હજાર નો સવાલ નહીં, પણ
તમને અહીંયા કલાકે તમને મળતી કેટલા? અહીંયા તમને હજાર રૂપિયા આલছি, હું તમને બે હજાર રૂપિયા આલું છું.
વાત સાચી છે, વાત સાચી છે, પણ આ પૂરું કર્યા અધૂરું છે. જો આ તો કેટલું અધૂરું છે, બહુ નહીં યાર.
ચાલો અમે તો પણ આપડે ગજરાવું છે ડાયરેક્ટ. શું કરશું કે
હા, ડાયરેક્ટ વાત સાચી છે, તમે કહો, પણ
આવશો કે નહીં?
આ હું ચો ના પાડું છું? હું ના પાડ્યું? તૈયાર જ છું હું, પણ આ આટલું પૂરું થઈ જવા દે પછી આવું.
ચા ન પર આપણે કમ્પ્લીટ ગદર છે.
હા, કમ્પ્લીટ ગદરવાનું
આવરસ કરું
આવડે જ નતા એમની. મેં આ ટ્રેક્ટર ફેવરતા યાર વાત કરો અને
પણ આપડે કમ્પ્લીટ જ ગદરી જ નાખવાનું છે, બધું પૂરું જ કરી દેવાનું છે, પૂરું જ કરી દેવાનું છે આજે.
હા, ના પાડ્યું. હા હા, તે પૂરું જ કરવાનું ને. તાન બી ગોળી લીધું એટલે પૂરું જ કરી દેવાનું.
એટલે વીઘો નહીં ગદરવાનો.
તાને શું ગદરવાનું?
એક ભાઈ યાર બહુ હેરાન કર કર કરે છે, તે આપડે ભાઈ ના છે ને ગદરી જ કરો.
અરે આ આ એ મોન જ ગદરવાની વાત, હું તો શેરવાની વાત કરું છું યાર, ગદરવાનો ચાયડો ગદરવાની વાત કરું છું.
એ ગદરવાનું જ છે ને.
ના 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 ના, તું યાર યાર હોય તારે તાન પોલીસ કેસ બેસ થાય તો મારા હમણાં આ ટ્રેક્ટરે મારતો પેલી એ થાય ને પેલી એ થાય.
એટલે બે પોલીસ કેસ પોલીસ કેસ થાય ને એ જવાબદારી મારી. ખાલી તમારે ગદરી છૂટા તમને પૈસા મળી છે ને.
ના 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 ના, તું ભાઈ મને દસ હજાર આલું તો એ મારે તો આ ગદરવું નહીં. જા.
એટલે પણ તમે દસ હજાર રૂપિયા નહીં, તમને પંદર હજાર આલું, પણ તમારે ગદરવાનું જ છે ને.
ના ના ના, તું વીસ હજાર આલું તો એ નહીં.
એટલે ચાયરો ગદરો કે ગદરો ભેગું ગદરી જ ગાલવાનું છે.
ના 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 ના, એ એવી વાત ના કરે. ચાયરો ગદરવાનો હતો કે, પણ એવી એવી વાત ના કરે તું યાર.
ના ગદરી આલવું હોય તો કોઈ નહીં, તમારે તમારા ઉપર ચોદ મારી દોટીથી કોપી ગાલે એવું મને.
હા, એ આ કોપી નાખવાનો, આ કોપી. આમાં જોઈ હેડે આવી છે. આ હું તો કહું શેતર ગદરવાની વાત સમજી તો, અને આ તો મોન જ ગદરવાની વાત કરે છે. હા, એમાં નહીં કોમ કરવું આ.